ત્રણ જૂનથી નવ જૂન સુધીનું સાપ્તાહિક રાશિફળ જાણો કેવું રહેશે તમામ બાર રાશિનું આ અઠવાડિયું, કઈ રાશિને થશે લાભ અને કઈ રાશિને થશે નુકસાન. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આ અઠવાડિયે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. તમારા વ્યવસાયિક સહયોગીઓ આ અઠવાડિયે તમારા કામથી ખૂબ જ સંતુષ્ટ અને ખુશ રહેશે. આ અઠવાડિયે આંતરરાષ્ટ્રીય સ્તરે તમારા વ્યવસાયના વિસ્તરણની સંભાવના ઘણી વધારે છે. આથી તમારો વ્યવસાય આ અઠવાડિયે અદ્ભુત દેખાવ કરશે. આ અઠવાડિયે તમે જે અપાર ખુશી અનુભવી રહ્યા છો તેના પરિણામો તમારા સ્વાસ્થ્ય તેમજ તમારા અંગત જીવનમાં જોવા મળશે. આ અઠવાડિયું તમારા માટે ખૂબ સમૃદ્ધિ લાવશે. આ અઠવાડિયે તમે સામાન્ય કરતાં વધુ પૈસા બચાવશો. તમે યોગ્ય માર્ગદર્શનની મદદથી કેટલીક જટિલ વ્યવસાયિક બાબતો પર કેટલાક સારા નિર્ણયો લઈ શકશો. તમારો સહકાર અને મનાવવાની કુશળતા આ અઠવાડિયે લાભદાયી રહેશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. લોકો સાથે વાસ્તવવાદી બનો અને ખાતરી કરો કે તમે જે ફિટનેસ લક્ષ્યો નક્કી કર્યા છે તેની તરફ તમે નિશ્ચિતપણે કામ કરી રહ્યા છો. તમને સલાહ આપવામાં આવે છે કે તમે તમારા ડૉક્ટરો સાથે નિયમિત રીતે સંપર્કમાં રહો, જેથી કરીને તમારા સ્વાસ્થ્ય અંગે કોઈ મોટી મુશ્કેલી ન આવે. તમે આ અઠવાડિયે કેટલાક રોકાણો કરશો જે તમને પછીથી સારો લાભ આપશે. કામના બોજને કારણે તમે તમારા પરિવાર સાથે વધુ સમય વિતાવી શકશો નહીં. સપ્તાહના અંત સુધીમાં તમે નિસ્તેજ અનુભવો તેવી શક્યતા છે, કારણ કે તમારા પ્રતિસ્પર્ધીઓ તમને થકવી નાખશે અને તમારા પ્રયત્નોને બરબાદ કરવાનો પ્રયાસ કરશે. અઠવાડિયાના છેલ્લા દિવસે ખૂબ મોટા સાહસ અને ધિરાણ માટે તમારી જાતને સખત રીતે પ્રતિબંધિત કરો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આ અઠવાડિયે તમે કંટાળાજનક અને બિનજરૂરી કામોથી ભરેલા રહેશો. તમને એક ખૂબ જ સારા માર્ગદર્શક મળશે જે તમને મૂલ્યવાન સલાહ આપશે, જે એક હેતુ સાથે જીવનમાં આગળ વધશે. આ અઠવાડિયે ઘણી બધી આરામદાયક પ્રવૃત્તિઓ કરો, જેમ કે સ્પામાં જવું અને તમને મનગમતી નવલકથા વાંચવી.
આ અઠવાડિયે તમે ખૂબ પ્રેમ અનુભવશો, કારણ કે તમારા જીવનસાથી તમને ખૂબ મદદ કરશે. તમને કામ પર તમારી જાતને સાબિત કરવાની પૂરતી તકો પ્રદાન કરવામાં આવશે, જે બદલામાં આ અઠવાડિયે તમારી પ્રમોશન તરફ દોરી શકે છે. આ અઠવાડિયે ગ્રહો તમારી સાથે છે, જે તમને ઘણા સારા કર્મ કરવાની તક આપે છે, તેથી ફક્ત તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આ અઠવાડિયે તમને તમારા જીવનસાથીમાં ઘણી સુરક્ષા અને સલામતી જોવા મળશે. વ્યવસાયિક પ્રવૃત્તિઓ પણ સારી રહેશે. તમારો વ્યવસાય નાનો હોય કે મોટો, તમે મોટે ભાગે વૃદ્ધિનો અનુભવ કરશો. તમે આ અઠવાડિયે આર્થિક રીતે ઘણું સારું કરી રહ્યા છો. તમે એક નવી સંભાવનાને મળશો જે તમને અને તમારી ટીમને મુખ્ય પડકાર આપશે. તમારા કર્મચારીઓ આ અઠવાડિયે ખૂબ જ સહયોગી રહેશે. તમને ટીમ વર્કનો આનંદ મળશે. તમારી લવ લાઈફ આ અઠવાડિયા સુધી વિરામ પર છે. જો તમે સિંગલ છો તો કંઈ પણ બદલાવાનું નથી. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. તમારા વ્યવસાયિક સહયોગીઓ આ અઠવાડિયે તમારા કામથી ખૂબ જ સંતુષ્ટ અને ખુશ રહેશે. આ અઠવાડિયે આંતરરાષ્ટ્રીય સ્તરે તમારા વ્યવસાયના વિસ્તરણની સંભાવના ઘણી વધારે છે. આથી તમારો વ્યવસાય આ અઠવાડિયે અદ્ભુત દેખાવ કરશે. આ અઠવાડિયે તમે જે અપાર ખુશી અનુભવી રહ્યા છો તેના પરિણામો તમારા સ્વાસ્થ્ય તેમજ તમારા અંગત જીવનમાં જોવા મળશે. પ્રમોશનના સંદર્ભમાં તમારા સ્થાન અથવા કાર્યસ્થળની જવાબદારીઓમાં કેટલાક ફેરફારોની અપેક્ષા રાખો. તમારા વરિષ્ઠ તમારા કામની પ્રશંસા કરશે. કામમાં સફળતા મેળવવા માટે તમારું કુટુંબ તમને મદદ કરશે, જે તમને ઘરેલું સંવાદિતા જાળવવામાં મદદ કરશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. તમારું પ્રેમ જીવન આ અઠવાડિયે તમને ખૂબ જ ખુશ રાખશે, કારણ કે તમારા જીવનસાથી તમને ખુશ, સંતુષ્ટ કરશે અને આ સંબંધ પર આગળ વધવાનું પગલું ભરવા અને કામ કરવા વિશે વાત કરશે. આ અઠવાડિયે તમે જે કહો છો તે તમને કેવું લાગે છે તે વિશે ખુલ્લા અને પ્રમાણિક બનો. તમારો સંબંધ આગળના પગલા પર કેવી રીતે આગળ વધશે તેનો આધાર હશે. આ અઠવાડિયે તમારું પ્રેમ જીવન એક નવા તબક્કામાં પ્રવેશ કરશે. તમે તમારી લાગણીઓમાં સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરશો, કારણ કે નવી દરેક વસ્તુ રોમાંચક અને રસપ્રદ રહેશે. તમારી સુંદરતા અને વશીકરણ તમને આ અઠવાડિયે ખૂબ જ આકર્ષક તક આપશે. જો કે તે બધું ખૂબ જ આકર્ષક લાગે છે, સમગ્ર પરિસ્થિતિને સમજ્યા વિના, તમે વિશ્વાસ કરો છો તેની સલાહ લીધા વિના તેમાં કૂદી પડશો નહીં.
આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આ અઠવાડિયું તમારા માટે પ્રમાણમાં સરળ અઠવાડિયું છે, કારણ કે તમે તમારી ટીમ સાથે આસાનીથી કામ કરશો અને આ અઠવાડિયે કામમાં ઘણી મજા પણ આવશે. આ અઠવાડિયું તમારા માટે ખૂબ જ ફળદાયી અઠવાડિયું રહેવાનું છે. તમારી પાસે ઘણું કામ હશે જેનો તમે સંપૂર્ણ આનંદ લેશો. તમે જેમને તમારા મિત્રો માનતા હતા તે લોકો બહાનું કાઢશે અને તમને તમારા હાલ પર છોડી દેવાનો પ્રયત્ન કરશે. જ્યારે તેઓને તમારી ખોટ વિશે ખબર પડશે ત્યારે તેમને એ સમજવામાં થોડો સમય લાગશે કે કોણ ખરેખર તમારી કાળજી રાખે છે અને તમારી સાથે છે. તમે સ્વાર્થી કારણોસર આ અઠવાડિયે ફક્ત તમારા જ કામ પર ધ્યાન કેન્દ્રિત કરો, જેથી કરીને તમે અંતે સકારાત્મક પરિણામ લાવી શકો. તમે જે નિર્ણય લો છો તેમાં ખૂબ કાળજી રાખો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આ અઠવાડિયે તમે તમારા જીવનસાથી સાથે ઝઘડા પણ કરી શકો છો, પરંતુ તમે તમારા જીવનસાથીને જે છે તે સ્વીકારવા માટે પ્રયાસ કરશો, જે તમને ભવિષ્યમાં પ્રયત્નો માટે ઘણો બચાવશે. આ અઠવાડિયું તમારા માટે લડાઈના નાટક અને મુશ્કેલીથી ભરેલું હોઈ શકે છે. આ અઠવાડિયે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈને તેને વધુ ખરાબ ન કરો. આ અઠવાડિયે તમને નુકસાનનો સામનો કરવો પડી શકે છે, કારણ કે ભાગ્ય તમારી સાથે નથી. તમારો ફાયદો ખોટમાં પરિવર્તિત થવાની સંભાવના છે. તમારી મજબૂત ઈચ્છાશક્તિ અને વડીલોના આશીર્વાદ તમને આ પ્રતિકૂળ પરિસ્થિતિમાંથી બચાવી શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. તમારા વ્યવસાયમાં પ્રગતિ કરવા માટે આ સપ્તાહ અનુકૂળ જણાતું નથી. તમને સમયમર્યાદા પૂરી કરવી અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું અઘરું લાગશે, કારણ કે તમે ઘણી બધી સમયમર્યાદા અને ઘણા કામમાં ડૂબી જશો. તેના ઉપર તમે જે સંબંધોની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેનાથી તમે વિચલિત થશો. તમે આ અઠવાડિયા દરમિયાન કામ કરતા રહેવાની શક્યતા છે. તમારા બાળકો આજ્ઞાકારી હશે અને તમે તેમને તમારી જીતથી પ્રેરિત કરશો. આ અઠવાડિયે તમે જે નાની મોટી સમસ્યાઓનો સામનો કરો છો તે દરમિયાન વિશ્વાસ તમને સુરક્ષિત મહેસૂસ કરાવશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આ અઠવાડિયે તમને તમારા પરિવારના મહત્વનો અહેસાસ થશે, કારણ કે તમે આ અઠવાડિયે તમારા જીવનમાં કંઈ ખૂબ જ પડકારજનક અને મુશ્કેલીમાંથી પસાર થશો. તમારે શિસ્તબદ્ધ રહેવા અને સમયના પાબંદ રહેવા માટે કામ કરવાની જરૂર છે. જો તમે સફળ થવા માંગતા હો તો તમારી પાસે ઘણો ઓછો સમય છે. પરિણામો તમે છેલ્લા કેટલાક દિવસોમાં કરેલી મહેનતને પ્રતિબિંબિત કરશે, પરંતુ જો તમે તેને આમ જ રાખશો તો આ આખું અઠવાડિયું તમારા માટે ખૂબ જ કંટાળાજનક બની શકે છે.
તમારી પાસે હાથમાં ઘણો ખાલી સમય હશે. આઉટસોર્સના કામથી તમારો વ્યવસાય ખૂબ જ વિકાસ પામી રહ્યો છે, તેથી તમારે તમારા વ્યવસાયમાં થોડો સમય અને ધ્યાન સમર્પિત કરવાની જરૂર પડશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આ સપ્તાહમાં કેટલીક નવી જવાબદારીઓ આવી શકે છે જેને તમે સફળતાપૂર્વક નિભાવશો. જરૂરિયાતમંદોને દાન આપવું તમારા માટે ખૂબ જ મદદરૂપ થશે, કારણ કે તમે મહાન કર્મમાં બંધાશો. તમે તમારા વ્યવસાયમાં શું કરવા માંગો છો તે તમે બરાબર જાણો છો. આ અઠવાડિયે આગળ વધો અને મહત્વપૂર્ણ નિર્ણય લો, કારણ કે આ તમારા જુસ્સાને જીવંત રાખશે. તમારે આ અઠવાડિયે તમારી ખુશીઓ પર સૌથી વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તમારા કામ પ્રત્યેના સમર્પણની ઘણી વખત કસોટી થશે. તમે સ્થિર સંપત્તિમાં પણ રોકાણ કરી શકો છો. માતા પિતાના સ્વાસ્થ્યના સંદર્ભમાં તમે સારા સમાચાર સાંભળવાની અપેક્ષા રાખી શકો છો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આ અઠવાડિયું તમારા માટે ખૂબ ઉગ્ર રહેશે, પરંતુ સકારાત્મક રીતે તમારા પ્રિયજનો તમને પરેશાન કરશે નહીં અને તમારું કાર્ય કરવા દેશે જે તમને આ અઠવાડિયે જોઈએ છે. તમે આ અઠવાડિયે તમારા પ્રિયજન સાથે વધુ સમય વિતાવશો નહીં, પરંતુ તેમ છતાં તમારા વચ્ચેના સંબંધો સારા રહેશે. તમને તેમની પાસેથી અણધારી માત્રામાં સહાનુભૂતિ પ્રાપ્ત થશે, જે તમને તમારા સંબંધો વિશે ખૂબ જ વિશ્વાસનો અનુભવ કરાવશે. જો તમે અવિવાહિત છો તો શુક્ર આ અઠવાડિયે તમારા પક્ષમાં છે. તમે તમારા જીવનસાથી સાથે આગલા સ્તર પર આગળ વધશો. તમે તમારી લાગણીઓમાં સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરશો. વિશ્વ તમારા માટે આટલું સુંદર ક્યારેય લાગ્યું ન હતું એવું અનુભવ કરશો.